હલો ભાઈ, અહીંયા અમારા સદારામ સમિતિની ફરમાઈશ છે કે થોડું તો ગાવું જ પડશે.
અરે ખાવાનો સમય નહીં ને, ભૂખ લાગી છે.
એક ખાલી એક સોંગ, એક સોંગની ફરમાઈશ છે ભાઈ. બીજી એક જાહેરાત કરીશું હું અહીંયાથી ભાઈ, કે વિક્રમભાઈ ઠાકોર અને અમારા નામી અનામી કલાકારો દ્વારા ખૂબ મોટું ભવ્ય સમૂહ લગ્ન પણ ટૂંક જ સમયની અંદર થઈ રહ્યું છે. એટલે જિગ્નેશભાઈને મેં વાત કરી કે ભાઈ આવવું પડશે, કે સાહેબ મારું નામ લખી દેજો. એટલે જિગ્નેશભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આપ સર્વને પણ ખૂબ દિલથી ભાવભર્યું હાર્દિક આમંત્રણ.
ભાઈ એક ફરમાઈશ આવી, જાગો જાગો ઠાકોર જાગો.
ભાઈ સલોની બેનને
હવે જાગી ગયા છીએ આપણે, હવે ગાવાની જરૂર નહીં. બોલો સલોની બેન, બધા બોલો, બધા કલાકારો, આપણા બધા કલાકારો. જિગ્નેશભાઈ તમે ત્યાં ભાઈ એસબી ગ્રુપ તો આવી જાઓ, ગબ્બરભાઈ બધા આવી જાઓ આપણા.
આવી જાઓ. આવી જાઓ તેજલબેન, આપી જાઓ, આપી જાઓ. ભાઈ આપણા સમાજનું ગૌરવ કહેવાય તેજલબેન, એમનું દિલથી હાર્દિક સ્વાગત છે. તમામ મારા કલાકારો અહીંયા આવી જાય. ભાઈ
હમણાં મારી પિક્ચર રિલીઝ થઈ વિક્રમ નંબર 1. હું હમણાં જ આવ્યો તો અહીંયા સિનેમામાં, બીજા સિનેમા, કઈ સિનેમા હતું? હા, બીજા સિનેમા. તમે છો જો ઠાકોરની સાથે, તમે છો જો ઠાકોરની સાથે, તો બાજી જીત લઉં એકલા હાથે.
હલો.
આવો ગબ્બરભાઈ, તમે આવો ને ત્યાં એસબી. મુમતાજી આવો. અને અમારું આખું કલાકાર ગ્રુપ અમારા નવગરજીની ટીમ સાથે છે અને હંમેશા રહીશું. અને બસ વધારે કંઈ કહેવું નહીં, કોઈને ગાવું નહીં, બધાને ખાવું છે. એટલે અમારા બંકા, અમારા બાબાભાઈ ભરવાડ, ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર. અને બધાને તમે કેટલા વાગ્યા, 2:30 વાગવા આવ્યા, બધાને તમે શાંતિથી સાંભળ્યા. અને બધા કલાકારો વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સમય સુધી તમે બેસી રહ્યા. અને તમારા માટે અમે પણ આખી રાત ઉજાગરા કરીને સવારે પાછા અહીં આવ્યા, ફક્ત ને ફક્ત તમારા માટે, અમારા સમાજ માટે, અમારા ચાહકો માટે. એટલે એક થોડી નાની જાહેરાત કરવાની હતી કે ભાઈ, અમારા હરિભાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ? ઠાકોરજી ચા. હા, બે બે ખરીદો તમે તાર. હા, હરિભાઈ ખરીદો ને ઠાકોરજી ચા, બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે.
એક ભાઈ મારો એક પ્રોગ્રામ હતો, તો એક ભાઈ ઊભો થયો, મને કે ઠાકોર કોણ મજુલા રજવાડી સીએમ મોન ભેરઈએ ગાઓ. મેં કીધું, ભાઈ, આ તમે જે રીતે બોલી રહ્યા છો એ રીતે તો તમે મૌન ભેર રહો એવા લાગતા નહીં. મૌન ભેર રહેવું હોય ને તો આ બધું છોડવું પડે, વ્યસનો છોડવા પડે, શિક્ષણ અપનાવવું પડે. નહીં કે ભાઈ, અલ્પેશભાઈ વાત કરી કે આપણા ઠાકોર જોડે ઘણી બધી જમીનો છે, જેને નથી વેચી એ વેચતા પણ નહીં, ખરીદજો. પણ ઘણા લોકો વેચી છે, ચમ કે નોકરી ધંધો તો કરતા ના હોય, ભણેલા ના હોય, એટલે નોકરી તો ચોહી મળે? મળે તો પટ્ટાવાળામાં હોય કે ચોક બગીચા બગીચામાં હોય વળી, કે ડ્રાઈવર હોય બસના, બરાબર? એટલે જમીન હોય એટલે શું વેચી મારવાની.
ઠાકોરજી ચા, હા, બે બે ખરીદો તમે તાર. હા, હરિભાઈ ખરીદો ને ઠાકોરજી ચા, બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ચા પીધી હો, ને પાછી મિલાઈ પીધી, મિલાઈ, અલગ અલગ નહીં પીધી મેં, બેના મિલાઈ પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
એ ભલી જાશે બજાર, મારો બંકો આવશે. ભલી જાશે બજાર, નવઘણ ઠાકોર આવશે.
ઠાકોરજી ચા, હા, બે બે ખરીદો તમે તાર. હા, હરિભાઈ ખરીદો ને ઠાકોરજી ચા, બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ચા પીધી હો, ને પાછી મિલાઈ પીધી, મિલાઈ, અલગ અલગ નહીં પીધી મેં, બેના મિલાઈ પીધી મેં. બસ હંમેશા સાથે રહો.